અપકાર ઉપર ઉપકાર. ઉદાર આત્માઓ તો ગુનેગારોને પણ નિષ્પાપ બનાવી શકે છે. એવા પણ આત્માઓને શિક્ષાથી બચાવી સહાય આપી ઉન્નતિ માર્ગે દોરી શકાય છે. યોગ્ય રીતે સહાય કરવાથી દૂરગામીઓને ઉત્તેજન મળે છે એ આજની ભ્રમણા છે. ક્ષુદ્રતામાંથી જ એ જન્મેલી છે. સંભળાય છે કે એક શેઠ હતા. એમના હૈયામાં ધર્મ પરિણમેલો. એમણે આત્માને ઓળખેલો. સ્વપરના ભેદનો એમને ખ્યાલ હતો. એક વાર પર્વતિથિએ એ શેઠ પૌષધ કરવાને ગયા. પર્વતિથિએ શ્રાવક પૌષધ કરે ને? આજે પર્વતિથિએ પણ આરાધનાની ભાવનાવાળા કેટલા? પેલા શેઠ પૌષધ કરવા માટે જે દિવસે ઉપવાસે ગયા તે જ રાતના તે શેઠના ઘરમાં ચોરો પેઠા. ચોરોએ ચોરી તો કરી, માલમત્તા તો ઉઠાવી, પરંતુ રાજાના નોકરોએ ચોરોને પકડ્યા. શેઠ બીજે દિવસે સવારે ઘેર આવ્યા. તેમને ખબર મળી કે ઘરમાં ચોરી થઈ છે, પણ ભાગ્યયોગે ચોરો પકડાઈ ગયા છે અને રાજાના નોકરો તેમને બાંધીને લઈ ગયા છે. એ શેઠ શું ચોરાયું ને શું બાકી રહ્યું એ તપાસવાના એ થોભતા નથી. એમને તો ચોરોને માથે આવી પડેલી આફતની ચિંતા થાય છે. ચોરોને બંદીખાનેથી છોડાવવાને એ તત્પર બને છે. શેઠ વિચાર કરે છે, ચોરોને છોડાવ્યા વિના મારાથી જમાય જ કેમ? પોતાની તિજોરી ઉઘાડી. એમાંથી હીરા-માણેક વગેરે કાઢી એનો થાળ લઈને શેઠ રાજા પાસે જાય છે. રાજાને એ હીરા-માણેકનો થાળ ભેટ ધરીને શેઠ પેલા ચોરોને છોડી દેવાની વિનંતી કરે છે. રાજા કહે છે, એમ ન થાય. શેઠ કહે છે, પણ એ ન છૂટે ત્યાં સુધી મારાથી ખવાય નહીં. આ કયા ગુણથી થતું હશે? આજે તો કહેશે કે એમ કરીએ તો ચોરોને ઉત્તેજન મળે. આવી રીતે ચોરોને છોડાવીએ તો ચોટ્ટાઓ ફાવી જાય. આજનાઓની તો માન્યતા એ છે કે સરકાર બે વર્ષની સજા કરતી હોય તોય તેને બાર વર્ષની સજા કરાવવાની મહેનત કરવી કે જેથી ચોરી અટકે. વિચારશો તો સમજાશે કે આ ભાવના સારી નથી, તજવા જેવી છે. અપકાર ઉપર ઉપકાર કરી તો જુઓ કે ચોરીને ઉત્તેજન મળે છે કે ચોરી નામશેષ થાય છે. શેઠના આગ્રહથી રાજાએ ચોરોને છોડાવવાની આજ્ઞા ફરમાવી એટલે રાજનોકરોએ બંદીખાનામાં જઈને ચોરોને છોડ્યા અને શાથી છોડ્યા એની વાત કરી. ચોરો ત્યાંથી સીધા જ શેઠના દર્શન કરવાને આવ્યા. હાથ જોડી, માથું નમાવી, પગ પડીને ચોરોએ શેઠને કહ્યું કે આપ પરમ ઉપકારી છો, આપ કહો તેમ અમે કરીએ. શેઠ કહે છે કે હવે ચોરી ન કરશો, તમારે જે જોઈએ તે મારી પાસેથી લઈ જજો, આ બધું તમારું જ છે. ત્યારથી ચોરો ચોર મટી ગયા. આવી રીતે કરવાથી ચોરીને ઉત્તેજન મળે છે એ વાત બરાબર નથી. લક્ષ્મીની ગાઢ મૂર્છામાં ફસાવાના યોગે અનેક દુર્વૃત્તિઓને આધીન બનેલા આત્માઓ દીન આદિને સહાય કરવા તૈયાર નથી. માટે જ મોટે ભાગે એવું કહેવાય છે કે ભૂખે મરતાઓને પણ સાધન સંપન્નાઓ સહાય ન કરી. એવા એવા કારણોથી જ મોટે ભાગે ચોટ્ટાઓ વધ્યા છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ Jain Facts And Storiesને subscribe કરો. ધન્યવાદ.